Amreli માં 31 મી મે એટલે વિશ્વ તમાકુ દિનની ઉજવણી કરવામાં આવી. બાઇક રેલી દ્વારા લોક જાગૃતિનું કામ શરૂ કરવામાં આવ્યું. 31 મી મે વિશ્વ તમાકુ નિષેધ દિન નિમિત્તે આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લા આરોગ્ય વિભાગ, તાલુકા હેલ્થ કચેરી amreli તથા અર્બન હેલ્થ સેન્ટર Amreli ના સંયુક્ત ઉપક્રમે લોકોમાં તમાકુ તથા તમાકુથી ઉત્પાદિત થતા તમામ પદાર્થોથી થતા શારીરિક નુકસાન લોકોમાં પ્રચાર અને પ્રસાર માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીનું પ્રસ્થાન માનનીય જિલ્લા વિકાસ અધિકારી પીડી પંડ્યા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર RM જોશીએ સંયુક્ત રીતે લીલી ઝંડી આપી બાઇક રેલીનું પ્રસ્થાન કરેલું. તેમજ તમાકુ વિરોધી સૂત્રોચ્ચાર કરાવી રેલીમાં હાજર રહેલા તમામનો જુસ્સો વધારેલો. આ બાઇક રેલીનો ખાસ ઉદ્દેશ્ય લોકોને તમાકુ અને તેની પ્રોડક્ટ વિશે અને તમાકુથી શરીરને થતા નુકસાન બાબતે ફ્લેક્સ બેનર તથા રેલી દરમિયાન સૂત્રોચ્ચાર કરી લોકોમાં તમાકુ ધૂમ્રપાનથી થતા નુકસાન વિશે સરળ સમજ આપેલ. બાઇક રેલીમાં મુખ્ય જિલ્લા સર્વેલન્સ અધિકારી ડોક્ટર AK સિંહ, જિલ્લા QMO doctor RK Jat, taluka health officer doctor Rajiv Kumar Sinha, urban health officer તથા અર્બન હેલ્થ સેન્ટરનો સ્ટાફ, તાલુકા હેલ્થ કચેરી RBSK અધિકારી તથા સ્ટાફ, જિલ્લા આરોગ્ય ટોબેકો સેલના રિયાજભાઈ મોગલ, નરેશભાઈ જેઠવા, જિલ્લા મેલ સુપરવાઇઝરશ્રીઓ તમામે બાઇક રેલીમાં હાજરી આપી. ડોક્ટર ડબ્બાવાલા તથા વેપારી ગણે સેમિનારમાં બહોળી સંખ્યામાં ભાગ લીધેલો. ધૂમ્રપાનથી થતા રોગો વિશે થતું નુકસાન વિશે સવિશેષ સમજણ આપવામાં આવી. બાઇક રેલી જિલ્લા પંચાયત કચેરીથી પ્રસ્થાન થઈ નાગનાથ મંદિર, ટાવર રોડ, રાજકમલ ચોક, બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશનથી જિલ્લા પંચાયત કચેરીએ રેલીને પૂર્ણ કરવામાં આવેલી હતી. રેલીને સફળ બનાવવા તાલુકા હેલ્થ કચેરી amreli તથા અર્બનના સુપરવાઇઝરશ્રીઓએ જહેમત ઉઠાવેલી. સમગ્ર વિશ્વમાં દર વર્ષે 31 મી મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ માટે WHO એટલે વુ દ્વારા દર વર્ષે થીમ નક્કી કરવામાં આવે છે. આ વર્ષે ઉજવવામાં આવનાર WNTD 2024ની થીમ તમાકુ ઉદ્યોગના હસ્તક્ષેપથી બાળકોનું રક્ષણ છે, જે હાનિકારક તમાકુ ઉત્પાદનો સાથે યુવાનોના લક્ષ્યાંકને સમાપ્ત કરવાની હિમાયત કરવા પર કેન્દ્રિત છે. આ પ્રવચન યુવા લોકો, નીતિ નિર્માતાઓ અને તમાકુ નિયંત્રણ હિમાયતીઓ માટે વૈશ્વિક સ્તરે આ મુદ્દા પર ચર્ચા કરવા અને સરકારને એવી નીતિઓ અપનાવવા વિનંતી કરવા એક મંચ પૂરો પાડવાનો પ્રયાસ કરવામાં આવે છે.
આજે 31મી મે વર્લ્ડ નો ટોબેકો ડે ના અનુસંધાનમાં amreli જિલ્લામાં પણ આરોગ્ય વિભાગ દ્વારા ટોબેકો દિવસની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે આજે બાઇક રેલીનું આયોજન કરેલ છે, જે જિલ્લા પંચાયત ખાતેથી પ્રસ્થાન કરવામાં આવશે. ત્યારબાદ જે amreli શહેરના વેપારીઓ જે છે એના એક એમની સાથે એક મિટિંગ કરી તેમનામાં પણ નો ટોબેકો અંગેની જાગૃતિ માટેનું.
હું ડૉક્ટર RM Joshi, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, amreli. આજે 31મી મેના રોજ વર્લ્ડ નો ટોબેકો ડે એ આપણે સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છીએ. એ અંતર્ગત તમાકુનો ઉપયોગ લોકો ન કરે કોઈ પણ ફોર્મમાં, એ માવો હોય, તમાકુ હોય, પ્યોર હોય, ગુટખા હોય કે કોઈ પણ રીતે ક્યાંય પણ ના વેચાવી જોઈએ. 18 વર્ષથી નાના બાળકોને આપી ન શકાય. પછી જે સ્કૂલ છે એના 100 મીટરની આજુબાજુ ન હોવી જોઈએ. ચોકલેટ, બિસ્કિટ કે કરિયાણું વેચનાર વ્યક્તિ પાસે ટોબેકો વેચવાની એની પાસે પેલું ના હોવું જોઈએ. એ ટૂંકમાં બાળકો છે તો ચોકલેટ બિસ્કિટ લેવા જાય તો સાથે ટોબેકોની પ્રોડક્ટ પણ અવેલેબલ હોય, આવું ના થવું જોઈએ. અને દરેક ફેમિલીએ પોતે જ જાગૃત થવું પડે, દરેક વ્યક્તિએ, દરેક વાલીએ બાળકોને અવેર કરવા પડે અને પોતે પણ આ બાબતે જાગૃત રહેવું જોઈએ. એટલે અવેરનેસ ક્રિએટ કરવા માટે અમે આજે જિલ્લા પંચાયત ખાતે એનજીઓના, ડૉક્ટર્સ એસોસિએશનના અને લોકોના વેપારી એસોસિએશન, તમામ એનજીઓ અને હેલ્થ ડિપાર્ટમેન્ટ સાથે થઈને એક જાગૃતિ ફેલાવવાના પ્રયાસ રૂપે અત્યારે.